પરીક્ષા ધોરણ 2 વિષય અંગ્રેજી. આપણે અંગ્રેજી વિષયનું સોલ્યુશન આજે મેળવશું. પ્રશ્ન 1 અ, ગુજરાતી મૂળાક્ષરો અને સ્વરો સામે અંગ્રેજી મૂળાક્ષરો કૌંસમાંથી શોધીને લખો. કૌંસ આપેલા છે 1, 2, 3, 4, 5 અને 6, અને 6 ખાલી જગ્યાઓ આપેલી છે. પેલું છે ઢ, તો ઢનો શું થાય? તો કે DHA. પછી છે ઉ, ઉનો શું થાય? તો કે યુ. ણ, NA. પછી છે અ, તો અનો થાય એ. શ, SHA. અને પછી છે ઈ, તો ઈનું શું થાય? બ, ગુજરાતી અંકો સામે અંગ્રેજી અંકો લખો. 4, 6, 15, 18. ગુજરાતી નામ અંગ્રેજીમાં કૌંસમાંથી શોધીને લખો. કમલ, પવન અને કનક. ચાલો, ક ન ક. ચાલો, એના પછી પવન, પછી છે કમલ. પ્રશ્ન 2 અ, સ્પેલિંગ યોગ્ય ચિત્ર સાથે લીટી દોરીને જોડો. બાઇક, બાઇક સાથે, ઓવલ એટલે કે લંબગોળ, ગર્લ એટલે છોકરી. પ્રશ્ન 2માં બ, સ્પેલિંગ યોગ્ય ઉચ્ચાર સાથે લીટી દોરીને જોડો. હેડ, બાઉલ અને ફિશ. ચાલો, એના પછી ક, અંગ્રેજી ઉચ્ચાર સામે સ્પેલિંગ કૌંસમાંથી શોધીને લખો. બાજુમાં કૌંસ આપેલા છે, બેમાંથી એક છે એ સાચો જવાબ હશે. પેલું છે ક્રો, ક્રો એટલે કે CROW, crow. Peas, PEAS. પ્રશ્ન 3 અ, ચિત્રો ઓળખીને અંગ્રેજી ઉચ્ચાર લખો. પેલું છે બોલ, બોલ એટલે દડો. પછી છે કાગડો, કાગડાને કહેવાય, અહીંયા જ આપેલો છે એનો જવાબ, ક્રો. પછી છે પતંગ, પતંગને કહેવાય કાઇટ.
બ, અંકોના ગુજરાતી અર્થ સામે અંગ્રેજી ઉચ્ચાર લખો. 15, 15, 7, 7. ક, અંગ્રેજી ઉચ્ચાર સામે સ્પેલિંગ કૌંસમાંથી શોધીને લખો. સ્પેલિંગ આપેલા છે ડીશ, શીપ અને જીપ. ચાલો, પેલું છે શીપ, બીજું છે જીપ, ત્રીજું છે ડીશ. પ્રશ્ન 4, અંગ્રેજી ઉચ્ચાર સામે ગુજરાતી અર્થ લખો. પેલું છે આઉલ, આઉલ એટલે કે ઘુવડ. પછી છે ડિયર, ડિયર એટલે હરણ. પછી છે લીફ એટલે કે પાંદડું. પછી છે વોચ એટલે કે ઘડિયાળ. હેડ માથું. સન સૂર્ય. કાર્ટ એટલે કે ગાડું અને લોક એટલે કે તાળું. પ્રશ્ન 5, ગુજરાતી અર્થ સામે અંગ્રેજી ઉચ્ચાર લખો. દેડકો એટલે કે ફ્રોગ. વાળ એટલે કે હેર. વાંદરો એટલે કે મંકી. 6 એટલે કે 6. વીંટી એટલે કે રિંગ. ગરદન નેક. બંદૂક ગન અને છેલ્લું છે ઘંટ. તો આ હતું પ્રથમ સત્રાંત પરીક્ષા.